હવે આપણે જવાનું છે.
હોવે
હવે હાલ આયા છે ઘરેથી. હવે ઘડીક લેબડે સોય બે, બરાબર?
હોવે.
તું દવા લાયો કે નહીં લાયો? તું લાયો નહીં?
દવા આલા.
આટલે મિલ હે
હા,
ઘડીક વાર બે. હા
યહ હોય.
ભાઈ, દવા છોટવા દે. ચાલે.
હા,
કયો લેબડો હે?
જબર લગન મારે. આપણે દવા સોડે નથી ને આપણે કેમ બેઠા?
એટલે જાઓ બધા ઘડીક લે. ખેતરનું કામ તો ખેતરનું કામ તો બધા જિંદગી ભર રહે.
પણ મોડું થાય.
એટલે હવે કોક થયું હોત તો સારું હતું.
હા,
ભગવાનના કૃપાથી કોક થઈ ગયું હોત ને,
આ તમાકુ જેવી છે જોજે તમે. હાવ કોઈ છે.
કોક એવો જીન, કોક એવું જાદુ થયું હોત ને તો સારું હતું. મારા ખેતરનું કોમ કેટલું છે અને આ કોમ કોઈ કરી હાલતું નહીં.
ઓવે.
એવું થયું હોત ને જાદુ કે હું મંતર મારું ને તો બધું કોમ પાવડો લઈને આમ ખાવા માંડે, એવું કોક જાદુ થયું હોત તો સારું.
હા, ઓય, તો સારું હતું ને, પણ તો થાય છે.
હવે
તારે એવું ખાવું જ જોઈએ ને, થયું હોત તો સારું નતું.
લેબડો વેચી મારો આપણે
હવે શું કરો આપણે તો હોય હવે ક્યારના બેઠા હોત.
કરી તો શું તાર.
હેડો હવે તમાકુ ને તો જાવું હે.
જ જ લે જ દવા છોટવા.
અને તાપે કેવો પડે છે?
ઓવે તાપે બહુ પડે છે ને.
તાપ તો બહુ જ પડે.
એ તો શું તાર કેટલા વાગ્યા છે?
શી ખબર આપણે તો શું ફોન છે.
ચાનો ટેમ થઈ ગયો છે પણ હવે
હવે શી ખબર હો. હેડો ચા પીવા જાવું હે. હા
જો લે ઘડીક બેસ ને. હવે બધા ઉઠવાનું મન નહીં થતું મને. લેબડો હારો હે એટલે
હા, સારું. બે હતા
એટલે એમ પૂછું ને તાર કોક કકડતું નહીં ને?
બે હતા.
મને એવું લાગે
આ ચકલા ખખડાતા હશે તો.
ચકલા જોઈ કકડા આવે.
એ તો ચકલા ખાલ ખખડાતો જ હોય ને તાર.
ચકલા જોઈ કકડા આવે કે
આ ચકલા જેમ હેડે જાય એટલે ના ખખડાવે ખલન ભલા.
ના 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 કકડા આવે.
એ તો ચકલા ખખડાવે તો તમાર મન
હડો લે હવે આમાં કા વાયરો નહીં આવતો, થોડા આમાં કા
એ હેડો.
હારો વાયરો આવે.
વાયરો જબ્બર આવે.
હારો આવે.
કાકા કાકા, ઇધર આઓ, ઇધર આઓ કાકા, ઇધર આઓ.
એટલે આવું શું હતું લે આર્યું?
શી ખબર? એમ તો મેં જોયું તો ધોળું મોઢું હતું.
તમને શું લાગે આર્યો?
કાકા, મેં તો જીન જેવું લાગે.
મને તો જીન લાગે, મને એવું જ લાગે.
तेरे को कुछ करूंगा ना मैं.
તો બસ.
तेरे को जो जो मांगना है वो मांग ले मेरे पास. આ શું કે હે?
એટલે આ તો લાગે આપણને જીન લાગે, પ્રગટ થયો લાગે ચિરાગ માંથી.
હા, આપણે કઈ ના નતા કહેતા એટલે.
હવે આપણે ખેતરમાં કામ કરવાનું મટી ગયું, હવે જીન ને કામ કરાશે.
હા, હવે કોણ કરાવવું પડશે આપણે વાને.
બોલો.
હુકુમ મેરે આકા, બોલો.
અમે અમે જે જે કે છે એ તું કરીશ.
બેહો મેરે આકા, બેહો.
અમે અમે જે કે છે એ તું કરીશ.
હા, બેહું પણ.
हाँ करूँगा करूँगा।
બધું
બધા બધા
અમારા ક્ષેત્રમાં કોમ છે, તું કરીશ ને?
ખેતર में काम करती। हाँ करते, हाँ कर देती।
ઓય
हाँ तो है
હે તો હવે અમે કોમ ભળાવે એટલું કરે.
डोसा देते डोसा।
હા, ઢોસા વળી
ओ देखो डोसा डोसा।
ગુજરાતીમાં બોલ, ગુજરાતી અમને ખબર પડતી નહીં.
हाँ डोसा डोसा धोखा धोखा नहीं डोसा।
લે હવે હું આ દવા આલું તને, દવા શોધ હેડ ખેતરમાં,
हेड दादा दादा तुम मेरे को वचन दो, मेरे को तुम काम करा करा करोगे और तुमने काम नहीं कराया तो मैं मैं तुमको मार डालूंगा।
દવા શોધ હેડ. ક્યાં વચન દેલા? એ હારું હેડ, તું રહ્યો ને આ કબામાં જા, દવા સોટી આઈ જા.
વચન આલી છે હવે। हाँ वचन आलो तुम मुझे वचन आलो।
વચન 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 જા, તું કોમ કરતા જા.
जाए जो तुमने नहीं भलाया तो मार दूंगा। हाँ
હારું હારું જા.
થઈ ગયું આકા, કામ થઈ ગયું?
થઈ ગયું? આટલી વારમાં થઈ ગયું?
હા થઈ ગયું। જલ્દી કામ ભલાવ કામ ભલાવ કામ ભલાવ।
આખા ખેતરની દવા સોટી નાખી.
હો કામ ભલાવ કામ ભલાવ કામ ભલાવ। આખા છે કે નહીં?
હવે તારે શું કરવાનું છે ખબર છે?
કામ ભલાવ કામ ભલાવ કામ ભલાવ।
હવે તારે સાલ લેવા જવાનું છે, જા.
ચાલ્યો જાની જા હેડ। સાલ મેં નહીં વાગતા।
તો શું કરીશ તાર?
કામ ભલાવ કામ ભલાવ।
અમારો હુકમ છે, તાર કરવો પડશે, જા.
હા કોમ તો કરવું જ પડશે।
ધોરણ સાર નાખીને આવતો રે, જા.
હા જા સાલ નાખીને આવતું રહે।
યાર થઈ ગયું શું કોમ?
થઈ ગયું? હુકુમ મેરે આકા હો ગયા હો ગયા
આટલી વારમાં કોમ થઈ ગયું? બધું કરી નાખ્યું.
હો ગયા હો ગયા।
હવે એટલે રૂવેણ થાય, જા
હેડ જા રૂયાન હેડ।
જા. થઈ ગયું લ્યા.
હુકુમ મેરે આકા હો થઈ ગયું? હા હો ગયા।
અલ્યા તો ચો જીન છે લ્યા, બે મિનિટમાં બધું કામ કરી નાખે છે.
હુકુમ મેરે આકા હુકુમ મેરે આકા હુકુમ મેરે આકા।
પણ આ તો જબર કોમ કરે, આપણા કરતા હે જબર કોમ કરે મારો છે.
અમારે બે મિનિટ સાઈડમાં આવજો, વાત કરું તને.
કામ ભલાવ।
એટલે આ જીન તો હારો, બે મિનિટમાં બધું કામ કરી નાખે છે. જીન તો હારો છે, પણ આ કોમ આખો દાડી કોઈ છે નહીં.
સારું છે।
કોમ શું ભળાય ભળાય કરી કરે?
કામ ભલાવ। હવે આ તમાકુ ને દઈ દે આપણે બધી.
તમે કોક હવે આઈડિયા આલો હડો હવે કોક, તો આપણે કોમનું કરો.
એક કોમ કરશે, આપણે ધોબલા પર સડાવ તારો.
શું એવું કરવું છે?
હા
તો એનાથી શું થાય?
એનો પાસે ની ફોન કરતો
શું કામ નહીં
એટલે તમે કીધું ને એટલે હોમે રૂડા પડશે।
હુકુમ મેરે આકા, હુકુમ મેરે આકા, હુકુમ.
એવું હે?
હોવે.
એટલે પણ એમ નહીં, એને શરત ચેવી પાડી છે કે જો આપણે એને કોમમાં જો એને નહીં ભણાવવા ને તો હીરો આપણે મારી નાખશે.
તો કેવી? હુકુમ મેરા
તો હવે શું કરશો?
કોક તો કોમ ભણાવવું પડશે.
આકા.
તો ભાઈ હવે શું કરશો?
હું કોમ એક મસ્ત આઈડિયા છે મારા પાસે, હું તો કહું આપણે શું કરે ખબર?
શું શું કહો? હા
એને ડોબલા ઉપર સડાવન ઉતરાવન સડાવન સડાવન ઉતરાવન, એટલે
હા હા આમ કરો.
હુકુમ મેરા આકા.
એમ કરતા કરતા એ પેલું થઈ જાય એને.
હા તો આપણે હવે એ કરીએ.
હારું હારું.
હેડો.
હુકુમ મેરા આકા.
અલા મારો હુકમ છે કે તારે ડોબલા ઉપર જઈ સડી ઘડીક સડાવવાનું ઘડીક ઉતરવાનું, એ મારો હુકમ છે.
हाँ उतर हाँ दाबले ऊपर खड़ना और उतरना।
હા
चलो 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 चलो, किधर जाना किधर जाना? आ आई जाए खुदी खुदी।
પેલો રહ્યો ડોબલો, પેલો રહ્યો.
चलो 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 चलो।
અલ્યા હવે જીનને હવે શું કરશે? અલ્યા
હવે આ તો જીદ્દો થઈ જાય. જો ખાલી પૂંછડી જીદ્દી પૂંછડી જોવો.
હવે સરશે ને ઉતરશે જ ખરી ને? હા
એ તો હવે જીદ્દી પૂંછડી જોવા સારા. હેડો આપણે જોવા જાવ. હે હેડો જો, હેડો તો
હવે આપણે જોતા હવે એકલા કોણ આવે?
આ જીત હટકર
અરે
હટકર
ના જીનને જબર કોમ નહીં આલ્યું
જબર આલ્યું આ તો થાચી રહ્યા હાથે.
હે? એ તો કું તારે આપડે કોમ.
હવે રે બે ભોન તો પડી જાય. તારી જીતને કરંટ આવ્યો શું લે?
એટલે હવે મને એવું લાગે છે થોડો જોતા
તો હેડજે જુआ. એ જીત જીત જીત
હુકુમ મેરા આકા.
ઉઠ લે, ઉઠ જી ઉઠ.
ઉઠ.
आका अब से मेरा वचन छूटा,
પણ યાર ત્યાં તો કામનું કીધું તું ને, કામનું તો નતું કીધું.
ના ના અમાર નહીં વચન પૂરું કરવું.
वचन छूटा, अब तुमको जो काम है वो बोलो।
ના ના એમ છે એનું વચન થાય પૂરું?
હા કેમ સારું પૂરું થાય
वचन पूरो,
ના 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 નહીં કરવું અમારે વચન પૂરું.
એમ કશું ના કહે ભાઈ પૂરું. હા
मैं मार डालूंगा तुम लोगों को। वचन पूरो,
ના
હવે તું અમન મારીશ તો નહીં ને ભયા?
હવે તો અડીશ ને તમને.
वचन छोड़ो, मारू वचन छोड़ो, मेरा वचन छोड़ो।
હવે
સારું સારું પૂરું હોય
સારું હેડો પૂરું કર તો
તું મારીશ તો નહીં ને હવે?
ना
અડીશ ને જતુંય.
ना,
બસ તારે રાતથી વચન છૂટું હો.
સારું
हाँ मेरे आका।
હવે હવે પાછો
और तुमको जो सेली आखिरी इच्छा है वो मांग लो, मैं तुमको दे दूंगा।
ના ના અમારી ઈચ્છા હવે ઈચ્છા તો નહીં માગવી, પણ હવે જતો રહેજે તું, બરાબર?
हाँ।
હા હવે આવતા નહીં હો ફરી વાર, ના નમણો ના કરતો.
અમાર ઘરે કે ચોય આવતો નહીં. સારું જતો રહેજે.
આ ચિંતન જબ્બર ના જિદ્ર કરના છે જો ખાલી તમે.
તારી તો કહું જો મેં જેવી આઈડિયા કરી દીધો,
આ તો આપણે આઈડિયા કરી હારું કરી નાખ, આપણે કશું નાખો આમ તો આપણે જો મારીને જતો રહો.
ધોબલા ઉપર સડાયો ને ઉતરાયો ને એમ કરીને જીન તો કાઢી નાખ્યો આપણે.
હા, મારીને જતો રહો દીરો આપણે.
આપણે વળી ખોટું વળી જીનનું વળી હલાઈ સડા નહીં કોઈ, એના કરતી તો આપણે હાથથી મહેનત કરવી સારી.
હોય.
હા
હા, તો પછી એ પણ કોમ કેવું કરતો તો નહીં એને.
એટલે કોમ તો તો કું તાર બે મિનિટમાં કોમ કરતો હતો, કોમ જબર કરતો હતો.
હા, કોમ તો રાશ્યો તો સારું નતું.
અલા પણ શું થાય ખબર છે, આપણા આમાં કોમની ના પડે ને તો એ આપણે મારી નાખે હમણે.
હા હા, એ વાત તો સાચી હો.
તારે એમ પૂછું ને તારે
હવે મારવાનું કે એને ચો રાખો આપણો હોય, રાતને દાડો ચો ભળા ભળા કરો હોય.
હવે અનોડા આપણે તા.
હા, હેડો.